ભાજપ સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલાવીને ગાંધીજીનું નામ આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યું હોવાથી પોરબંદર કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિર નજીક ધરણાનું આયોજન કર્યું હતું. ત્યારે કોંગ્રેસના આગેવાનોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે ભાજપની સરકાર બહેરૂપિયા સરકાર છે, જેને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું અપમાન કર્યું છે અને તેના માટે ભાજપના નેતાઓ માફીને લાયક નથી તેમ ઉમેર્યું હતું.
હાલમાં જે આપણા કેન્દ્રની સરકાર દ્વારા આજે વર્ષોથી ચાલતી મનરેગા યોજના, જે એક ગેરંટી બિલ હતું કે ભાઈ 100 દિવસની રોજગારી, આ મહાત્મા ગાંધીના નામ ઉપર ના ભ્રષ્ટાચાર કરવા માટે થઈને આ લોકોએ આખી યોજના ડાયવર્ટ કરી અને પોતાના મળતિયાનો ભ્રષ્ટાચાર કરવા માટેની આ યોજના નવેસરથી દાખલ કરવા આ લોકો માગે છે. પરંતુ તેની સામે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી પોરબંદર જિલ્લાની અંદર આજે નામ જે બદલાવાની વાત કરે તેની સામે પોરબંદર જિલ્લા કોંગ્રેસ પણ આજે માણેક ચોકમાં ઉપવાસ ઉપર, આમરણ ઉપવાસ ઉપર બેઠેલ.